ગાઈસ, અત્યારે ફાઇનલી આપણે દર્શન પણ શાંતિથી થઈ ગયા છે જગન્નાથ ભગવાનના. ગાઈસ, અહીંયા જમવાનું ચાલુ થઈ ગયું છે અને અહીંયા બધા બેઠા છે જમવા. અને અહીંયા અમે લાઈનમાં ઊભા છે.
રહ્યા છે પણ જગ્યા મળતી નથી.
મળશે મળશે, ધીરજના ફળ મીઠા રાખો.
અને નિયતિને ભૂખ બહુ લાગી રહી છે.
હા, નિયતિને ભૂખ લાગી છે અને અહીંયા કારણ કે રથ પણ હમણાં આવ્યો અને બધા થાકી ગયા હોય એટલે બધાને ભૂખ લાગી હોય, એટલે થોડી તો રાહ જોવી પડે, બરાબર છે.
નિયતિ અહીંયા જ છે, મારી પાછળ જ છે.
નિયતિ પાછી રૂપી છે કે દેખાતી નથી.
એ નિયતિ, તને બહુ ભૂખ લાગી રહી છે.
અને આ બંને ક્યાં ફરો છો?
ઓય,
એ ક્યાં જાવ છો?
લાઈન પણ જુઓ, બહુ લાંબી લાઈન છે.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? તો ગાઈસ, આપણે જ્યાંથી અષાઢી બીજના દિવસ વિડીયો એન્ડ કર્યો હતો ત્યાંથી વિડીયોની શરૂઆત કરી છે, કારણ કે અષાઢી બીજનો તો વિડીયો મેં તમારી સાથે શેર કર્યો હતો, પણ વિડીયો થોડો બાકી રહી ગયો હતો અને વિડીયો લાંબો ના થાય એટલા માટે મેં વિડીયો આજે અપલોડ કર્યો હતો. તો વિડીયો જોવાનું ના ભૂલતા. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
બહાર પહોંચી ગયા.
બાજુ તમે આજ પહેલી વાર બતાડ્યું ફરવા.
અહીંયા હેવમોર આવ્યું છે. અમારે પણ હેવમોરે નથી જવાનું, આપણે આગળ જવાનું.
સો ગાઈઝ, આજે અમારા સોસાયટીમાં પહેલા નંબરનું મકાન છે, એમની દુકાનનું આજે ઉદ્ઘાટન હતું. તો અત્યારે બધા જ સોસાયટીના જઈ રહ્યા હતા દુકાને, કારણ કે ઓપનિંગ તો સવારે હતું, પણ સવારે બધા જેન્ટ્સ હોય એટલે અત્યારે બધા જઈ રહ્યા છે. અને હું પણ જવાની હતી, પણ મારે એ ટાઈમે લાઈવ ચાલુ હતું એટલા માટે હું નથી જઈ શકી. તો લકીરાજ વિડીયો શૂટિંગ કરી લાવ્યો હતો, તો એ આપણે તમારી સાથે શેર કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે દુકાન, એનું ઓપનિંગ કર્યું છે.
તમે જોઈ શકો છો દુકાનમાં બહુ બધી વસ્તુઓ છે. અને બધા જાતના બહુ બધા નાસ્તા પણ છે. કશું મગજ નથી. બધા નાસ્તાઓ છે, બિસ્કીટ છે. વિડીયો ઉતારવાનું છે.
આજે તો કેમેરો લાવ્યો, ક્યાં લાવ્યો કેમેરો?
યુએસએ.
અહીંયા બધા પણ આવી ગયા છે, તો મારે લેવાના છે બિસ્કિટ. બધા આવી ગયા. બિસ્કિટ બધું બહુ છે. મારે કયા બિસ્કિટ લેવાના છે એ હું આગળ.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો.
સો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો દુકાનમાં ઘણા બધા પડીકા એવું પણ છે, ઘણા બધા નાસ્તા અહીંયા છે. તો છોકરાઓને હવે શાંતિ, કારણ કે એમની મનપસંદ બધી વસ્તુ દુકાને મળી જશે, એટલે ક્યાંય દૂર લેવા જવું નહીં પડે.
એનું બી મળી છે. મિની મોલ જેવું બની ગયું છે અહીંયા. હાય ગાઈસ, તમે જોઈ શકો છો એ બધા ગુલ્ફી લઈ લીધી છે.
પણ એની
આ ગુલ્ફીની ડિસ્કસ ચાલી રહી છે. એ લકી ખરીદ્યું છે કંઈક. શું લીધું છે લકી તે?
સાહીઠ પંચોતેર.
લકી આટલીની ખરીદી કરી છે.
પાંચ વાળી પોપલિંગ છે ને બેટા, આ લેજો. પાંચ પાંચ પંદર સો રૂપિયા.
અહીંયા તો મારો ફોન જોજે ને એટલે પકડ. અને ત્રણ મિનિટ તો ગાઈસ, અહીંયા બધા હવે ખાઈને ઊભા થાય છે. ગાઈસ, અહીંયા બધા ઊભા છે. જો મેં કેટલો બધો નાસ્તો લઈ લીધો, બહુ જ બધો નાસ્તો લઈ લીધો છે. હવે બહાર પછી હવે સીધું ઘરે જવાનું છે. ગાઈસ, અહીંયા બધા પાછળ આવે છે, અમે આગળ ચાલીએ છીએ. અમે બધાથી આગળ છે, બધાથી આગળ ચાલીએ છીએ અમે. હવે આપણે આવી ગયા હેમમાં. હેમમાંથી લેવાની છે પેપ્સી. તું ઓલી બાજુ લે ને કે પેપ્સી. સો ગાઈસ, બધા આગળ જતા રહ્યા છે, પણ હું પેપ્સી લેવા ઊભો રહ્યો હતો, તેના કારણે હું એકલો જ પાછળ રહી ગયો છું. હવે જલ્દી.
સો ગાઈસ, આજનો વિડીયો હવે આપણે અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. પછી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. અને આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પછી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.